ઓરવાડમાં લોખંડનો સ્લાઇડિંગ ગેટ પડતા સિક્યુરિટી ગાર્ડનું નીપજ્યું મોત, ઘટનાનો વિડીયો CCTVમાં થયો કેદ. છ દિવસ અગાઉ જ યુવક નોકરી ઉપર લાગ્યો હતો. ઘર, ફેક્ટરી કે પછી વર્કશોપમાં લોકો પોતાના કમ્પાઉન્ડના ગેટ સુરક્ષા હેતુ મજબૂત બનાવતા હોય છે, ત્યારે ઓરવાડમાં એક વર્કશોપમાં રાત્રિએ ફરજ બજાવતો સિક્યુરિટી ગાર્ડ લોખંડનો સ્લાઇડિંગ ગેટ બંધ કરતા ગેટ પડ્યો હતો અને જ્યાં તે દબાઈ જતા ગાર્ડનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જે સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જેમાં ત્યાં ઓરવાડ ગિરિરાજ હોટલની બાજુમાં આવેલા ઓધવ આશીષ વર્કશોપમાં સિક્યુરિટી ગાર્ડની ફરજ પર પ્રમોદ હરિશંકર કુશવા, ઉંમર વર્ષ ચાલીસ, હાલ રહે ઓધવ આશીષ વર્કશોપ, મૂળ રહે ઉત્તર પ્રદેશ કુશીનગર હતો. આ વર્કશોપમાંથી એક ટેમ્પો નીકળ્યા બાદ સિક્યુરિટી ગાર્ડ પ્રમોદભાઈ તેમના વર્કશોપનો સ્લાઇડિંગ કમ્પાઉન્ડ ગેટ બંધ કરવા જતા તે ધક્કો મારતો હતો. તે વેળાએ અચાનક લોખંડનો મોટો ગેટ તેના ઉપર પડતા તે દબાઈ ગયો હતો, જેનો અવાજ સાંભળી આજુબાજુ ઉભેલા લોકો તેની પાસે દોડી ગયા હતા. આ ગેટ એટલો વજનદાર હતો કે દસ જેટલા લોકોએ ગેટને ઉંચકી દબાયેલા ગાર્ડને વાપીની હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા એએસઆઈ કાંજીવાડાએ મૃતદેહનો કબજો મેળવી પીએમ કરાવડાવી કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક પ્રમોદ હરિશંકર છ દિવસ અગાઉ જ વતનથી આવી અહીં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી ઉપર લાગ્યો હતો.